ચાલો કંકાલ તંત્રનો પરિચય મેળવીએ. કંકાલ તંત્ર કાસ્થિ, અસ્થિ અને સાંધાઓના ભાગથી બનેલું છે. ખોપરીનો ભાગ, ચહેરાના હાડકાં, દાંત, જડબાનું હાડકું, સ્તનનું હાડકું, શોલ્ડર બ્લેડ, ઉપલા હાથના હાડકાં, પાંસળી પિંજર, અહીં જોઈ શકો છો પાંસળી પિંજર. આ કરોડરજ્જુના મણકા, થાપાનું હાડકું, આ થાપાના હાડકાં છે. સાથળના હાડકાં, આ બે હાડકાં સાથળના છે. આ પગની ઘૂંટીનું હાડકું અહીંયા જોઈ શકાય છે. આ પગની ઘૂંટીનું હાડકું છે. આ પગના હાડકાં. તો આ રીતે આખું જે કંકાલ તંત્ર છે અસ્થિ, કાસ્થિ અને હાડકાઓ, સ્નાયુઓનું બનેલું છે.